તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની મોટામાં મોટી આગાહી સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. તો સંપૂર્ણ માહિતી જોશું, સિસ્ટમનો પ્રભાવ કેટલા વિસ્તારોમાં જોવા મળશે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ આગલા દિવસોમાં હવે વરસાદ કેવો રહેશે, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં મિત્રો, ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સમગ્ર રાજ્યમાં સારો એવો સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા અડતાલીસ કલાક સમગ્ર ગુજરાતના રાજ્યના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે અત્યારે લાઈવમાં કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. બાકી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને નલિયા, માંડવી અને ભાડલી, લખપત આટલા વિસ્તારોમાં મધ્યમ વરસાદ, જોકે ખાવડા, રાપરના વિસ્તારોમાં ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો સમગ્ર કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને રાધનપુર, થરાદમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય ઉદયપુર અને આબુ રોડ સુધીના તમામ વિસ્તારોમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને રાજકોટ, જામનગર, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જૂનાગઢ, ભાણવડ સહિતના વિસ્તારોમાં સારો એવો હળવોથી મધ્યમ વરસાદ અત્યારે સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મધ્ય ગુજરાત વિશે, તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખેડા, દાહોદ, ગોધરા અને વિરમગામ સહિતના બધા વિસ્તારો છે, નળકાંઠો અને બધા મધ્ય ગુજરાતના, એમાં પણ મધ્યમ વરસાદ સારો એવો ડાકોર, આણંદ ને તારાપુર સહિતના, તારાપુરથી માંડીને ઉપરવાસના જે ધોળકા અને બધા વિસ્તારોમાં ડાકોર સહિત મધ્યમ વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વડોદરા, બોડેલી, અમોદ, ભરૂચ, રાજપીપળા, વ્યારા, નવાપુર તેમજ વાંકલ, કોસંબા, સુરત, ઉમરપાડા, ડેડિયાપાડા સહિતના જે વિસ્તારો છે એમાં મધ્યમથી કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. શેખ નવસારી અને વાપી સુધીના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, વાપી, વલસાડ સહિતના વિસ્તારોમાં. હવે મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતની ઉત્તર ગુજરાતમાં જો કે અગાઉ તમને કીધું એ પ્રમાણે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારો એવો જ વરસાદ જોવા મળી રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો મિત્રો, સિસ્ટમ હવે ધીરે ધીરે આગળ વધી જશે અને આગામી દિવસોની વરસાદની વાત કરીએ તો દસ તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ બની રહે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો માટે મિત્રો, મોટી મુસાફરી કરવાનું વિચારતા હોય તો દસ તારીખ સુધી મોટી મુસાફરીને મુલતવી રાખજો, કારણ કે કોઈને કોઈ વિસ્તારોમાં જો ભારે વરસાદ પડે તો નદી નાળા છલકાય અને અમુક સંજોગોમાં મુશ્કેલી પણ વેઠવી પડે છે. અને હવે ચોમાસા દરમિયાન આગલા દિવસોમાં કેવો વરસાદ જોવા મળશે તેના વિશે વાત કરીએ તો હજુ આવનારી અઢાર, ઓગણીસ અને વીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદ ફરી વખત પણ પડવાની સંભાવના રહેલી છે. અને જો હજુ પણ હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો એના ભાગરૂપે વરસાદનું જોર પણ વધી શકે છે. જોકે વાત એક અગત્યની એ છે કે